નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી યોજના વિશે વાત કરીશું જેને ભારતને એક અનોખો વિશ્વ રેકોર્ડ અપાવ્યો અને આખી દુનિયાને અચંબિત કરી દીધી. હું વાત કરી રહ્યો છું પ્રધાનમંત્રી જનધન યોજનાની. થોડા વર્ષો પહેલા ભારતમાં ઘણા લોકો પાસે બેંક એકાઉન્ટ ન હતું, જેના કારણે તેઓ સરકારી યોજનાઓનો લાભ લઈ શકતા ન હતા અને વ્યાજખોરો પાસેથી ઊંચા વ્યાજે લોન લેવા મજબૂર હતા. આ પરિસ્થિતિને સુધારવા માટે સરકારે પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ હતો કે દરેક ઘરમાં ઓછામાં ઓછું એક બેંક એકાઉન્ટ તો હોવું જ જોઈએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ 15મી ઓગસ્ટ 2014ના રોજ આ યોજનાની જાહેરાત કરી અને સૂત્ર આપ્યું, "મારું ખાતું ભાગ્ય વિધાતા."
प्रधानमंत्री Jan Dhan Yojana के माध्यम से हम देश के गरीब से गरीब लोगों को बैंक अकाउंट की सुविधा से जोड़ना चाहते हैं।
આ યોજનાને સફળ બનાવવા માટે સરકારી અધિકારીઓ અને બેંકોને ખૂબ ઓછો સમય મળ્યો હતો. સરકારે Zero Balance Account ખોલવાની સુવિધા આપી અને લોકોને બેંક ખાતું ખોલવા માટે જાગૃત કર્યા. આનું પરિણામ એટલું જબરજસ્ત આવ્યું કે યોજના શરૂ થયાના ફક્ત એક જ અઠવાડિયામાં 1.8 કરોડથી વધુ ખાતું ખોલાવવામાં આવ્યા. આ સિદ્ધિ બદલ ભારતને ગિનીસ વર્લ્ડ રેકોર્ડ મળ્યો, જે આજે પણ કોઈ તોડી શક્યું નથી. આ યોજનાના કારણે અત્યાર સુધીમાં 56 કરોડથી પણ વધુ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે. આના કારણે આજે ભારતની યુપીઆઈ સિસ્ટમ વિશ્વની સૌથી મોટી રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ બની શકી છે, કારણ કે હવે લગભગ દરેક ભારતીય પાસે બેંક એકાઉન્ટ છે. માટે કોઈ શંકા નથી કે Jan Dhan Yojana ભારતની સૌથી સફળ સરકારી યોજનાઓમાંથી એક છે. આવી જ વધુ રસપ્રદ માહિતી માટે મને ફોલો કરતા રહો.